નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. રોટલી સાથે આવા ઉપાયો કરો તો ધનવાન બની જશો. મિત્રો, આ દુનિયામાં એવું કોઈ જ વ્યક્તિ નહીં હોય કે જેને ધન ના જોઈતું હોય. દરેક વ્યક્તિ એવું ઈચ્છે છે કે તેમની પાસે એટલું બધું ધન હોય જેનાથી તેની બધી જ ઈચ્છાઓ પૂરી કરી શકે. મિત્રો, ખૂબ જ નહીં તો ઓછામાં ઓછું એટલું તો તેને ધન હોય જ જેનાથી તેનો ગુજારો કરી શકે. ધન પ્રાપ્ત કરવા માટે કેટલાય લોકો સાચો માર્ગ અપનાવે છે અને કેટલાય લોકો ધન પ્રાપ્ત કરવા માટે ખૂબ જ મહેનત પણ કરે છે અને ઘણા બધા લોકો ખૂબ ધન કમાવવા અને જલ્દીથી પૈસા કમાવવા માટે છળ કપટનો સહારો પણ લે છે. અને બીજી તરફ એવા લોકો પણ હોય છે જેની પાસે પૈસા વધુ સમય ટકી નથી શકતા. મિત્રો, એવું સમજવામાં આવે છે, એવું કહેવામાં આવે છે અને ઘણા લોકોએ પ્રમાણ પણ જોયું હશે કે ભગવાન કે ઘર તેરી દેરી હે પર અંધેરી નહીં. મિત્રો, શું તમે ભગવાનની ભક્તિ કરો છો તો નિશ્ચિત તેના તરફથી તમારા જીવનની અંદર બદલાવ આવે છે, એટલે કે તમે તમારા જીવનમાં તે વસ્તુ સુધી પહોંચી જાઓ છો જે વસ્તુ સુધી પહોંચવાનું તમે સપનું જોયું છે. આજે અમે તમને એક ઉપાય વિશે જણાવીશું. નિશ્ચિત રૂપથી જ મહેનત વગર તમે કશું જ પ્રાપ્ત નથી થતું. તમે મહેનતની સાથે જ થોડા ઉપાયો કરો છો તો તેનો લાભ તમારા જીવનમાં જરૂરથી થાય જ છે. જે ઉપાયના કારણે તમે તમારા જીવનમાં જે પણ ઈચ્છો છો એ કાર્ય પૂર્ણ થાય છે. આજે અમે તમને આપણા રસોડામાં હાજર એક એવી વસ્તુના ઉપાય વિશે જણાવીશું. મિત્રો, લોટ દરેકના ઘરે હોય જ છે અને ખાવા માટે બંને સમય ઘઉંની રોટલી અથવા બીજા કોઈ લોટની રોટલી બનાવવામાં આવે છે. જો તમે રોટલીઓ ખાઓ છો તો તમને આ ઉપાય પૈસાદાર બનાવી શકે છે. તમારા જીવન અને તમારા ઘરમાંથી દરિદ્રતાને બહુ જ જલ્દી દૂર કરી નાખે છે. મિત્રો, આર્થિક તંગી જરૂર નથી કે ગરીબીની હાલતમાં જ હોય, પરંતુ ઘણા એવા ઘર હોય છે જે આવકના સારા એવા સ્ત્રોત હોય, આ આવક સારા સ્ત્રોત હોવા છતાં પણ તેમના ઘરમાં ધનની કમી થવા લાગે છે. એવામાં અચાનક કોઈ બીમારી આવી જાય છે, જેથી એકઠું કરેલું ધન ધીમે ધીમે કરીને ખર્ચાઈ જાય છે અને માનવી ગરીબ થતો જાય છે. ઘણી એવી મુશ્કેલીઓ હોય છે જેને જ્યોતિષશાસ્ત્રમાં ધનના રોગો કહેવામાં આવે છે. એટલે કે પરિવારમાં ધન આવે છે અને તે કારણ વગરની જગ્યાએ ખર્ચ થઈ જાય છે જ્યાં તમે વિચાર્યું પણ ના હોય, તો તેનાથી પરિવારની અંદર આર્થિક તંગી અને તમામ પ્રકારના સભ્યો વચ્ચે કલેશનું વાતાવરણ બની રહે છે, જેનાથી તમારી ઈચ્છાઓ પણ પૂરી નથી થઈ શકતી.
તેનાથી વિપરીત એવા પણ ઘણા પરિવાર છે, આવકનો એક સ્ત્રોત આવવા આવતા જ બીજો સ્ત્રોત રોકાઈ જાય છે. એટલે કે તમારા પરિવારની અંદર કમાવવાવાળા પાંચ લોકો હોય અને પાંચ આવકના સ્ત્રોત હોય, પરંતુ જ્યારે ખુશીઓ આવે છે તો બે લોકો પાસે પૈસા રોકાઈ જાય છે અથવા તો આવકના સ્ત્રોત ઘટવા લાગે છે, જેના કારણથી તમે જેવું વિચારો છો તેવું થઈ નથી શકતું અને તમારે આર્થિક મુશ્કેલીઓને સહન કરવી પડે છે. એટલા માટે તમારે આવા ઉપાયોની જરૂર હોય છે જેથી તમારા પરિવારની અંદર ખુશીઓ બની રહે, તમારે ધનની દ્રષ્ટિએ દુઃખ ન જોવું પડે. મિત્રો, આગળ વધતા પહેલાં ખાસ તમને વિનંતી કરું છું કે જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો અને તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ ઉપાયને તમારે કઈ રીતે કરવાનો છે તો જાણી લઈએ. જ્યારે તમે લોટ પીસ પીસવા માટે જાઓ છો, એટલે કે લોટ દળાવવા માટે જાઓ છો, ત્યારે એક વાતનું ખાસ તમારે ધ્યાન રાખવું જોઈએ. જો લોટ દળવા માટે શનિવારના દિવસની તમારે પસંદગી કરવાની છે. શનિવારના દિવસે ઘરની અંદર લોટ દળો અથવા દળાવવા બહાર જાઓ છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. લોટ દળાવતા પહેલાં તમારે શું કરવું જોઈએ? તો તમારે તેમાં થોડા ચણા નાખવાના છે, કારણ કે મિત્રો, ગુરુગ્રહને ધનનો કારક માનવામાં આવે છે અને ગુરુગ્રહ જો કોઈ વ્યક્તિના જીવનની પ્રસન્ન રહે તો તમારા જીવનમાં આર્થિક મુશ્કેલીઓ જોવા મળતી નથી. એટલા માટે ગુરુગ્રહને ખૂબ જ સારો માનવામાં આવે છે. એટલે તમારે સો ગ્રામ કાળા ચણા અને સો ગ્રામ તુલસીના પાન લેવાના છે. જો સો ગ્રામ તુલસીના પાન તમારાથી શક્ય ન હોય તો ઓછામાં ઓછા પચાસ ગ્રામ તુલસીના પાન લેવા જોઈએ અને તેમાં બે દાણા કેસરના નાખવા જોઈએ અને આ બધી જ સામગ્રીને એકત્રિત કર્યા બાદ તેને તમારે ઘઉંમાં ભેળવી દેવાની છે. જ્યારે તમે ઘઉં દળાવવા જાઓ છો, દળવાના છો, તો આ રીતે તમારે પ્રયત્ન કરવાનો છે કે આ લોટનો ઘરના બધા જ સભ્યો ઉપયોગ કરે અને આ લોટને તમારે શનિવારે દળવો જોઈએ. આ ઉપાયને કરવાથી તમારા ઘરમાંથી જલ્દીથી જ આર્થિક તંગી દૂર થઈ જાય છે અને ઘરમાં ધન આગમનના નવા સ્ત્રોતો ખુલે છે. તેના સિવાય ઘરના બધા જ લોકો વચ્ચે હંમેશા રહેલા કલેશ અને મનમોટાવ પણ ધીરે ધીરે ખતમ થઈ જાય છે અને ઘરની અંદર ખુશીઓનું આગમન થાય છે. મિત્રો, જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છો, તેની સાથે જ તમારા પરિવારના સભ્યો વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાનું વાતાવરણ રહેશે અથવા તો લગ્નના યોગ બની રહ્યા નથી, તમારા પરિવારના સભ્યો મોટા થઈ ગયા છે પરંતુ તેમના લગ્ન નથી થઈ શકતા અથવા ઈચ્છિત નોકરીની પ્રાપ્તિ નથી થઈ શકતી, નોકરી મેળવવા માટે તમારે ખૂબ જ મહેનત કરવી પડે છે, તો તમારે આ ઉપાયને ચોક્કસ કરવો જોઈએ. આ ઉપાય કરવાથી ચોક્કસપણે તમારી તમામ ઈચ્છા જરૂરથી પૂર્ણ થશે. એવા જ આ એક સારો ઉપાય છે. આ ઉપાય કરવાથી તમે તે મુશ્કેલીઓનો સામનો ક્ષણભરમાં જ કરી શકશો. તમારે તે ઘઉંના લોટની અંદર થોડી હળદર નાખીને તેની એક રોટલી બનાવીને ગુરુવારના દિવસે તમારે તે ગાયને ખવડાવવાની છે. તેનાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈને સકારાત્મક ઉર્જાનું આગમન થવા લાગે છે. જો ઘરની અંદર ધન ટકતું નથી તો આ ઉપાયને કરવાથી ધન પણ ટકવા લાગશે. તેના સિવાય તમારે કીડીઓને પ્રતિદિન લોટ આપવો જોઈએ, તે પણ ખૂબ જ લાભકારી હોય છે. તેના માટે તમારે શું કરવાનું છે? તો તમારે જ્યારે ગુરુવારના દિવસે જ્યારે તમે રોટલી માટે લોટ બાંધો છો તો તમારે લોટની અંદર થોડી હળદર નાખવાની છે, તમારે તેની અંદર થોડું કેસર નાખવાનું છે અને તે લોટમાંથી બનાવવાવાળી પહેલી રોટલીને તમારે ગૌમાતાને ભોગ કરવાની છે. તમે કોઈ પણ ગૌમાતાને ભોગ ધરાવી શકો છો. ગૌમાતા ન મળે તો ગૌવંશ પણ ચાલે, એટલે કે નંદી મહારાજ પણ ચાલે. તમારે તેને ભોગ ધરાવવો જોઈએ. આવું કરવાથી નિશ્ચિત રૂપથી ગુરુગ્રહ તમારાથી પ્રસન્ન થશે અને તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા જલ્દીથી જ ખતમ થઈ જશે અને તમારા જીવનની અંદર એક નવો બદલાવ જોઈ શકશો. હવે આગળના ઉપાય વિશે વાત કરીએ તો મિત્રો, ઘણા લોકોને ખબર નથી હોતી કે શનિદોષ તેમને પરેશાન કરી રહ્યો છે. તેઓ ભૂલી જાય છે અથવા તો તેમને ખબર નથી પડતી કે તેમના જીવનમાં શનિદોષ છે કે નહીં. મિત્રો, અચાનક જ દુર્ઘટનાનો ભય રહે અથવા તો તમારા પરિવારના સભ્યો વચ્ચે વ્યસન સંબંધિત મુશ્કેલીઓ આવવા લાગે તો શનિવારના દિવસે તમારે કોઈ કાળા કૂતરાને સરસવનું તેલ લગાવેલી રોટલી બનાવીને ખવડાવી દેવી જોઈએ. ફક્ત તેનાથી શનિદોષ સંબંધિત મુશ્કેલીઓ જ નહીં, પરંતુ તેની સાથે જ તમારી દરેક મનોકામનાઓ પણ પૂર્ણ થશે. મિત્રો, જો તમારા પર ભારે કર્જ છે અને તમને સમયસર ચૂકવી નથી શકતા, તમે ઈચ્છો છો કે તમારા પરથી આ કર્જ જલ્દીથી જ ચૂકતે થઈ જાય, તો તમારે શું કરવું જોઈએ? મિત્રો, શનિવારના રોજ તમારે એક અલગથી જ લોટ બાંધવાનો છે અને તેની અંદર સરસવનું તેલ નાખી તેની રોટલી બનાવવાની છે. જે વ્યક્તિ પર કર્જ છે તેના પરથી આ રોટલીને સાત વાર ઉતારી લેવાની છે અને રોટલીને તેના ઉપરથી ઉતારતા સમયે એક મંત્ર બોલવાનો છે, ઓમ સમ શનીશ્વરાય નમઃ.
આ મંત્રનો તમારે જાપ કરવાનો છે. તમારા ઘરની નજીક કોઈ પણ કાળું કૂતરું હોય, તેમાંને આ કાળા કૂતરું ન મળે તો તમારે કોઈ પણ કૂતરાને આ રોટલી ખવડાવી દેવાની છે અને રોટલીની સાથે જ તમે થોડો ગોળ પણ ખવડાવી દો, તેનાથી કૂતરું આ રોટલીને આરામથી ખાઈ શકશે. આવું કરવાથી નિશ્ચિત રૂપથી તમારા પર કોઈ મોટું કર્જ હોય તો તે પણ આ કર્જમાંથી મુક્તિ મળી જશે અને તમને તમારા પરિવારમાં સુખ અને શાંતિ અને સમૃદ્ધિ જોવા મળે છે. હજી પણ એક ઉપાય છે જેને તમે ધન આગમન માટે પણ કરી શકો છો. જો તમને ઉપર આપેલા કોઈ પણ ઉપાય કઠોર લાગતા હોય તો તમે કોઈ પણ સરળ ઉપાયને પણ કરી શકો છો. આ ઉપાયને બુધવારના દિવસે કરવામાં આવે છે. આ ઉપાયને પણ લોટ સાથે જ કરવામાં આવે છે. તમે ઘરમાં જે લોટ હોય તે લઈ શકો છો. ત્યારબાદ તમારે તે લોટનો એક દીવો તૈયાર કરવાનો છે, એટલે કે લોટમાંથી તમારે દીવો બનાવવાનો છે. તેલની મદદથી તમારે તેને પાકો કરી લેવાનો છે. ત્યારબાદ બુધવારની રાત્રે આઠ વાગ્યા બાદ તે દીવામાં તેલ નાખવાનું છે અને દીવાને તમારે તુલસીની નીચે પ્રગટાવી દેવાનો છે. સાથે જ આ મંત્રનો જાપ કરવાનો છે. ઓમ તુલસી માતાય નમઃ, ઓમ તુલસી માતાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આ મંત્રનો જાપ કરીને માતા તુલસીથી ઘરની આર્થિક મુશ્કેલીઓને દૂર કરવાની પ્રાર્થના કરો. તેનાથી આશીર્વાદ માંગવા જોઈએ. આવો કરવાથી માતા લક્ષ્મી પણ જલ્દીથી પ્રસન્ન થઈ જાય છે. તમારા ઘરની ધન સંબંધિત સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે અને ચોક્કસપણે તમારા ઘરની ખુશીઓ પાછી આવી જાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.